ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ હાડકા વિભાગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા દર્દીને થયેલા હાડકાના ફ્રેક્ચર અને તેના કારણે દર્દીના પગમાં ખૂબ જ વધારે સોજો થઈ જવાથી રક્ત વાહિની પર દબાણ થવાથી પગ ઠંડો પડી જવો અને ખોટો પડી જવાના કારણે કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ થવાથી તરત જ શસ્ત્રક્રિયા કરી દર્દીના પગને બચાવવાનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના બનારસના ભદોહી ગામમાંથી આવેલા અને સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા ચુમ્માલીસ વર્ષીય વિનોદકુમાર દુબે નામના દર્દીને તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા નવ કલાકે એક સામૂહિક કાર્યક્રમમાં સ્ટેજ પરથી પડી જવાના કારણે ડાબા પગના ઘૂંટણના હાડકામાં ઈજા થઈ હતી અને તેના કારણે સમય જતાં દર્દીના પગમાં સોજો તદ્દન વધી જવાના કારણે કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ ડેવલપ થયો હતો, જેના કારણે દર્દીનો પગમાં ખૂબ જ સોજો વધી ગયો હતો અને રુધિર વાહિનીમાં દબાણ સર્જવાના કારણે પગ ઠંડો તેમજ તેના હલનચલનની ક્રિયા અટકી ગઈ હતી. ત્યારબાદ દર્દીને સ્મીમેર હોસ્પિટલના હાડકાના વિભાગમાં તુરંત દાખલ કરવામાં આવ્યા અને શસ્ત્રક્રિયા પહેલાના જરૂરી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું અને તાત્કાલિક તેમનું હાડકાના વિભાગના નિષ્ણાંત ડોક્ટર જનક રાઠોડ તેમજ ડોક્ટર વિક્રમ જાસોલિયાના માર્ગદર્શન હેઠળ ડોક્ટર પ્રભુ તિજોરી અને ડોક્ટર કીર્તિ સોનાવિયા તેમજ રેસિડેન્ટ ડોક્ટરની ટીમ દવા દ્વારા ફેસિયોટોમીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું, જેના કારણે દર્દીનો પગ બચી ગયો હતો. ત્યારબાદ અઠવાડિયા પછી અંદરનો સોજો ઓછો થતાં ચામડી લગાડવાનું પ્લાસ્ટિક સર્જરીનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને દર્દીનો પગ સંપૂર્ણપણે બચી બચાવી લેવામાં આવ્યો હતો. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
Vinod ji, ये आपको चोट लगी और ये स्मीमेर अस्पताल में आपका जो इलाज हुआ है वो कैसा लग रहा है, उसके बारे में थोड़ा जो कुछ भी हो वो बताइएगा।
जी सर। सर ये मेरा नाम विनोद कुमार विजय शंकर दुबे है। मैं डिंडोली में रहने वाला हूँ। मैंने एक प्रोग्राम रखा था, वो स्टेज के ऊपर से गिर गया था, तो मुझे एक चोट लग गई थी। फिर मैं स्मीमेर हॉस्पिटल में आया रात को नौ साढ़े नौ बजे, तो उधर मेरे पैर में सूजन बहुत ज़्यादा हो गई थी। आठ डॉक्टरों की टीम ने पूरी रात जाग के मेरा पूरा चेकअप कराया। एम आर आई का रिपोर्ट सुबह छः बजे आने के बाद उन लोगों ने मेरा ऑपरेशन किया। फिर ऑपरेशन करने के बाद कंटिन्यू वो लोग इसका ट्रीटमेंट और इसका ड्रेसिंग सब करते रहे। एक हफ्ते के बाद फिर इन लोगों ने मेरी यहाँ से चमड़ी निकाली और वो घाव पे रखा। नस ब्लॉक हो जाने के बाद कारण दो जगह सीजर किया हुआ था पाँव में। अभी वो सीजर भी बंद हो गया है और चमड़ी भी, चमड़ी का घाव भी अच्छा हो गया है। सब ट्रीटमेंट अच्छा हुआ। मेरा पैर भी हिलने लगा है और मुझे कोई सूजन नहीं है, कोई तकलीफ नहीं है।
ठीक। आप यहाँ के अस्पताल के जो कार्य है हड्डी वाले डॉक्टरों ने और ये विभाग ने किया है, उससे बहुत सहमत है?
जी, इस विभाग से और इस टीम से मैं बहुत खुश हूँ और मुझे कोई तकलीफ नहीं है।
धन्यवाद।